હાય મિત્રો, કેમ છો બધા મજામાં? Sonu Surka 18 YouTube ચેનલમાં બધા જ મિત્રોનું હાર્દિક સ્વાગત છે અને બધા જ મિત્રોને Mahadev Bapa Sitaram. તો આજે આપણે ઓલું ખેતર વાવ્યું હતું ને, એમાં જાહેર ઉગી ગઈ છે. જો તમે જોઈ શકો છો કેવી ઉગી છે, કોમેન્ટમાં જણાવજો. આ વરસાદ આવી ગયો એ પહેલાં આપણે વાવી દીધેલી છે અને આ 2-3 દી પછી વાવી હતી. જુઓ એ થોડી નાની રહી ગઈ પણ ઉગી તો બહુ મસ્ત. જુઓ તમે જોઈ શકો છો મસ્ત ઉગી ગઈ છે આખા ખેતરમાં એકદમ સારી. આ જો ભૂરાભાઈ આંટો મારવા આવ્યા છે ખેતર. ભૂરાભાઈને કેવી કેવી લાગી જાહેર તમને?
એક નંબર. મિત્રો, આપણે 8-10 દિવસ પહેલા વાવી હતી જાહેર. જોવો તમે કેવો ઉગાવો છે,
કોમેન્ટમાં જણાવજો કેવો ઉગાવો છે, કારણ કે હવે એક વરસાદની જરૂર છે. તો મોટો મેં પડી જાય તો બહુ સારી થઈ જાય. અત્યારે છે તો ભીનું જ હતી, પણ એક મોટો મેં થાય તો જાહેર સારી ઉપડે એવી છે. જુઓ આપણી બાજુવાળા એ વહેલા વાવી દીધી હતી એટલે એને બહુ મોટી મોટી જાહેર થઈ ગઈ છે. તો ખેડૂત મિત્રોને ખબર જ હોય કે આપણે ચોમાસાની વાવણી બહુ સારી કહેવાય. ચોમાસામાં જે વાવણી થાય એ સારો પાક, અને એટલે બધા મિત્રો જુઓ આપણે ખેડૂત મિત્રોને ચોમાસું બેઠે એટલે હાશકારો થાય, સારો મેં થાય, બરાબર કાઢે. એટલે આપણે આમાં હવે ઝટકા મશીન મૂકવા આવવું પડશે, કારણ કે ભૂંદરા અને રોજડા એટલે ઝટકો મૂકી દેવી એટલે રોજડાને એવું બધું બંધ થઈ જાય. કારણ કે જાહેરમાં બહુ ખાય તો નહીં, પણ ખોટા હાલે એટલે બગાડે. ભૂંદરા હોય એ ખોદે અને કાંઈ જાહેરમાં મળે તો નહીં જ તે. પણ વાડ આપણે આજે સરખી કરવી પડશે આમાં. તો મિત્રો તમે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. મિત્રો તમારા સપોર્ટથી જ આપણે આગળ આવીએ છીએ, તો જ થી ફોલોવર, લાઇક, કોમેન્ટ બધું આવે. હર કોઈ મિત્રો હોય અને બધાને સપોર્ટથી જ આગળ આવતા, તો તમે અમને અમારી ચેનલને સપોર્ટ કરજો અને કોમેન્ટમાં Mahadev અને Bapa Sitaram લખજો, જેથી અમે જોઈએ કે અમારા આટલા આટલા ફ્રેન્ડ છે એ અમારો વીડિયો જોવે છે. તો આપણે હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધા જ મિત્રોને Mahadev, Bapa Sitaram અને આપણા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને આખો વીડિયો આપણે જોજો.